Holi પર્વની આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ઘોઘંબાના બાકરોલ ગામના ગૌભક્ત પર્યાવરણની સતત ચિંતા કરી રહ્યા છે. લાકડા અને અન્ય ચીજવસ્તુઓ હોળીમાં ન વાપરવા તેમજ સૌને વૈદિક Holi પ્રગટાવવા માટે અપીલ કરી રહ્યા છે. ગૌભક્ત સોમાભાઈ બારિયાએ વૈદિક Holi માટે ગાયના છાણમાંથી ગૌસ્ટિક તૈયાર કરી છે, જેને લાકડાની જગ્યાએ ઉપયોગ કરી વૈદિક Holi મનાવી શકાય છે.
તેમજ વૈદિક હોળીથી એટલો બધો ફાયદો છે કે વાતાવરણ શુદ્ધ અને પવિત્ર બને છે, તેમજ પર્યાવરણ બચે છે. અત્યારે પ્રભુ, અત્યાર સુધી ઓર્ડર તો 70 ટનનો આવેલો છે. ગઈ સાલ કરતા વધી જશે, લગભગ 100 ટન ઉપર વજન ટન થશે એવું.
માર્કેટમાં જોઈએ એવો ભાવ નથી મળી રહ્યો એના માટે?
હા, માર્કેટમાં ભાવ નહીં મળી રહેતો પ્રભુ.
મધ્ય Gujarat માં વડોદરા, ભરૂચ અને ગોધરા સહિત મોટા શહેરોમાં ખૂબ જ માંગ ધરાવતી સોમાભાઈની ગૌસ્ટિકની ભારે માંગ. અંદાજિત 100 ટન કરતાં વધુ ઉત્પાદન કરી ખરીદદારોને પહોંચાડી રહ્યા છે. આમ સોમાભાઈ પર્યાવરણ જાગૃતિ સાથે સાથે સ્થાનિકો સહિત કુલ 70 ઉપરાંત વ્યક્તિઓને રોજગારી પૂરી પાડવાનું પણ કામ કરી રહ્યા છે.